નાની ચિરઈમાં ગટરની કુંડીમાં ત્યજી દેવાયેલું ભ્રૂણ મળી આવતા પંથકમાં ચકચાર. ભચાઉ તાલુકાના નાની ચિરઈ ગામે ગટરની કુંડીમાં ત્યજી દેવાયેલું ભ્રૂણ મળી આવતા ચકચાર ફેલાઈ જવા પામી હતી. 5 મહિનાના બાળકના ભ્રૂણને જોઈને સ્થાનિકો દ્રવી ઉઠ્યા હતા. ભચાઉ પોલીસ સ્ટેશનમાંથી જાણવા મળતી વિગતો મુજબ, નાની ચિરઈ ગામે નાગેશ્વર શિવ મંદિર રોડ પાસે નાગજીભાઈ બધાભાઈ રબારીના ઘરની પાછળ આવેલ ગટરની કુંડીમાં નવજાત ભ્રૂણ જોવા મળ્યું હતું. સાંજે 7 વાગ્યાના અરસામાં ભ્રૂણ જોવા મળ્યું હતું અને કોઈ અજાણી સ્ત્રીએ પોતાના માતૃત્વને છુપાવવા માટે આશરે 5 મહિનાના બાળકનું ભ્રૂણ ગટરની કુંડીમાં ત્યજી દેતા અજાણી સ્ત્રી સામે ભચાઉ પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સ્થાનિક લોકો આ દ્રશ્ય જોઈને દ્રવી ઉઠ્યા હતા અને અજાણી માતા સામે ફિટકાર વરસાવ્યો હતો. પોલીસને જાણ કરાતા જ પોલીસ પણ પહોંચી આવી હતી. મહત્વનું છે કે અવારનવાર જિલ્લામાં આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે ત્યારે કોઈ માતા માતૃત્વ ધારણ કરીને મજબૂરીમાં બાળકને તરછોડી દે, ફૂલ જેવા માસૂમ બાળકોને તરછોડતા તેમનું જીગર કેમ કામ કરતું હશે તેવો સવાલ લોકોએ ઉઠાવ્યો હતો. જોકે અગાઉની ઘટનાઓમાં એક પણ કિસ્સામાં અજાણી માતા મળી જ નથી. આવા કિસ્સામાં પોલીસમાં માત્ર નોંધ જ દાખલ થાય છે, અજાણી માતા મળી આવતી નથી, જે બાબત સૂચક છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.